સમાચાર સુરતથી. સુરત જિલ્લાના માંડવી ખાતે યોજાયેલા સન્માન સમારોહમાં રાજકીય ગરમાવો જોવા મળ્યો. આદિજાતિ વિકાસ મંત્રી કુંવરજી હળપતિએ ખુલ્લેઆમ સુમુલ ડેરીના ચેરમેન માનુસિંહ પટેલના સમર્થનમાં ઝંપલાવ્યું. આવનારા દિવસોમાં યોજાનારી સુમુલ ડેરીની ચૂંટણીને લઈ હવે રાજકીય સમીકરણો વધારે સ્પષ્ટ બનતા જઈ રહ્યા છે. માંડવી ખાતે માનસિંહ પટેલના સન્માન સમારોહમાં ઉપસ્થિત રહેલા મંત્રી કુંવરજી હળપતિ ખાસ અંદાજમાં જોવા મળ્યા. સભાસદોને જાહેર અપીલ કરતા કહ્યું કે આવનારી સુમુલ ડેરીની ચૂંટણીમાં માનસી પટેલના પડખે ઉભા રહો અને પાર્ટી જેને મેન્ડેટ આપે તેની સાથે રહેવું જોઈએ.
કેટલી સારી છે. સંસ્થા માટે વફાદારી, સભાસદ માટે વફાદારી, બંનેનું સંકલન જાળવીને એ સંસ્થાનું સંકલન કરે. તમે વિચાર કરો. એટલે હું તો માંડવી તાલુકાના સભાસદોને પણ કહેવા માટે આવ્યો છું. માનસિંહભાઈ માંડવીમાં આવે ને રાત્રે ફોન થાય કે ભાઈ તમારે નથી આવવાનું, એ તો સન્માન સમારંભનો કાર્યક્રમ છે. કેમ ભાઈ, મારા આદિવાસીઓને સન્માન એમનો કરવાનો હક નથી? છે કે નથી ભાઈ? તમને પૂછું. કેટલાય લોકોને ફોન કર્યા કે આ તો સન્માન સમારંભનો છે, એમાં કોઈ પણ મંડળીનો પ્રમુખ કે પ્રતિનિધિ ના જાય એવી કાળજી રાખે ને કેટલા કાંટા મારીને હમણે ગયા. તમે એમને ખબર પડી ગયા છે કેટલા લોકો આવ્યા છે. આજે જાહેરમાં કહી દઉં છું માનસિંહભાઈ, આ માંડવીનું રત્ન તરીકે અને તમારું સન્માન હું એડે ન જવા દઉં. તમારી ખોડે માંડવીની સીટ હું મૂકી મૂકીશ અને મૂકીશ, એમાં કોઈ શંકાનું શંકા નથી. કેમ કે હું જાતે ઉતરું છું મેદાનમાં. અને સંદીપભાઈ હમણાં કહેતા ને, માનસિંહભાઈ તો ઓલરાઉન્ડર છે. ઓલરાઉન્ડર હોય ને, સામેવાળો ગમે તેવો બોલર હોય ને, ગુગલી ફેંકે તો એ સિક્સ મારે. એમાંનો આપણી પાસે આ ઓપનિંગ બેટ્સમેન છે, તમે વિચાર કરો. અને આવો વ્યક્તિ આપણી વચ્ચે હોય. અને માંડવી તાલુકાની જે ડેરીઓની વાત કરીએ છીએ, ડેરીઓ આજે જે પણ ડેરી છે માંડવી તાલુકાની આજે કંઈ એ માત્ર ને માત્ર માનસિંહભાઈ પટેલને કારણે આભારી છે. કારણે કારણ કે આપણે પાંચ વર્ષનો વહીવટ જોયો હતો. પાંચ વર્ષમાં કેટલાય કરોડો રૂપિયા આલિયા માલિયાઓને તમે ચાર ચાર કરોડની લોન તમે આપી હતી. અહીં માનસિંહભાઈએ નહોતી આપી. આ દૂધ ડેરીને તમે ફારજામાં લઈ જવા માટે અનેક પ્રયત્નો કરેલા. આ તો માનસિંહભાઈની દીર્ઘ દ્રષ્ટિથી આજે ફરી પાછી સુમુલ ડેરી બેઠી થઈ છે, એમાં કોઈ શંકાનો સ્થાન.